ડાયરા તો હું હાલે, મજામાં છો ને? મજામાં હોય તો વાંધો નહીં ભાઈ. તો આજે મંગળવારને રજાનો દિવસ છે, એટલે રજા હતા આપણે બ્લોગ તો બનાવવાનું. એક વસ્તુ દેખાડજો, હું જવા માંડે જેસીબી છે, બીજું કંઈ નથી. પારે પડી તો આપણે અટાણ હાલીને ક્યાં જાય ખબર? ઘેર ઘેર જ જઈને બીજે ક્યાં જાય, કોણ રાખે આમાં? જો ઘઉં ઘઉંમાં ઝાકર આવી ગઈ છે, ઝાકર હતી. હાલો ઘર જેસીબી પાસે પૂગી ગયા તને પાછા વળી ગયા, કારણ ખબર દેખાડો. હાલો જો. જો મિત્રો, આપણું જીરું, આ બાજુનું જીરું બહુ નાનું છે, આપણું મોટું છે. હા, અત્યારે જીરું દવા છાંટવાના હાલત જોઈ, કઈ દવા છાંટે, કેવાની છાંટે. દવા છાંટવાનું કામ હાલે છે જીરુમાં. હું કઈ જીરું તમે શું વાવ્યું એ કોમેન્ટ કરજો જલ્દી. હાલો તો ભાઈ, ઘઉં બઉ તો જાય નીકળી ગયા છે, હવે એકાદું પાણી પીએ. અને અહીંયા આપણે જીરુંનું કામ, આ જીરું ઝીણકું આપણું ટ્રેક્ટર એમાં પડ્યું, આ એટલું પડતર પડ્યું ને એ ખેડવાનું છે. એ તમારા ભાઈ જો 200 વીઘા ખોદી નાખ્યું. ખોદવા નથી, ખાલી ટાઈમ પાસ કરતો હતો.